તો એક વર્ષના માસૂમ બાળકને જો જેલવાસ ભોગવવો પડે અને તે પણ તેની જનેતા સાથે, તો પછી આનાથી મોટી કરુણતા બીજી કઈ હોઈ શકે? આવી જ ઘટના સાબરમતી જેલમાં બની છે.
સાબરમતી જેલમાંથી બહાર આવી રહેલા જયશ્રીબેન ચુનારા છેલ્લા સત્તર વર્ષથી સાબરમતી જેલમાં સજા ભોગવી રહ્યા છે. જેલમાં તેમણે અન્ય કેદી મનુ ઠાકોર સાથે લગ્ન કર્યા અને તેમને એક પુત્રનો જન્મ થયો. હવે જયશ્રીબહેનનો પતિ મનુ તો સજા પૂરી કરીને બહાર આવી ગયો છે, પરંતુ કાયદાકીય આંટીઘૂંટીના કારણે મર્ડર કેસમાં જેલની સજા ભોગવતા જયશ્રીબેન બહાર નથી આવ્યા, જેના કારણે તેના એક વર્ષના પુત્ર દર્શનને પણ કોઈ પણ વાંક ગુના વિના જેલવાસ ભોગવવો પડી રહ્યો છે.
કે સાહેબ, મારી પત્ની અને મારી સાસુ બંને છેલ્લા સત્તર વર્ષથી જેલમાં છે. હજુ સુધી એનો કોઈ નિર્ણય થતો નહીં. આ સજા ભોગવી રહેશે, સજા પૂરી થવાય છે, તો એનો કોઈ જવાબ હજુ સુધી અમને મળતો નથી. એક વર્ષ બાકી હતું અને પછી મારે છોકરાનો એનો અંદર જન્મ થયો. એનો જન્મ જેલમાંથી સિવિલ જેલવાળા સત્તાવાળા સિવિલમાં મોકલી, એટલે સિવિલમાં જન્મ થયો. ત્યાર પછી મારો છોકરો એને મહિના પછી એને રજા ઉપર લઈ ગયો, ત્યાર પછી એને હાજર કર્યો હોય ત્યારનો છોકરો મારો જેલમાં છે એક સાલથી.
વર્ષ ઓગણીસો નવ્વાણુંથી આજીવન કેદની સજા ભોગવતા જયશ્રી બહેનના તો સત્તર વર્ષ જેલમાં વિતાવી ચૂક્યા છે, પરંતુ તેના દીકરાને પણ તેની સાથે જેલવાસ ભોગવવો પડી રહ્યો છે, જે એક જનેતા માટે મોટી સજારૂપ સાબિત થઈ રહી છે. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.